શું તમે જાણો છો કે કેમ રાંધણ છઠના દિવસે ઠંડુ ભોજન કેમ બનાવાય છે? તો આજે આપણે આ વિડીયો તેના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો. રાંધણ છઠનું મહત્વ. શ્રાવણ માસમાં તેનું વિશેષ મહત્વ રહેલું છે. આખા શ્રાવણ માસ દરમિયાન 4 સોમવાર, એક પ્રદોષ તેમજ એક શિવરાત્રિ, આ બધા યોગ એક સાથે શ્રાવણ મહિનામાં ભેગા થાય છે. શિવનો શ્રાવણ માસ ઘણા તહેવાર લઈને આવે છે, જેમાં શરૂઆત ગૌરી વ્રતથી લઈને થાય છે અને પછી જીવંતિકા વ્રત, દશામા વ્રત, નાગપંચમી, રક્ષાબંધન, શ્રાવણ સોમવાર, રાંધણ છઠ અને પછી શીતળા સાતમ, કૃષ્ણ આઠમ વગેરે. જેમાં રાંધણ છઠના દિવસે લોકો નવા નવા વ્યંજનો બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે શ્રાવણ વદ આઠમે કાનુડાનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીની ઉજવણી કરાય છે. રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ વહેલી સવારથી રસોડામાં વ્યસ્ત બની રહે છે અને નવી નવી વાનગીઓ બનાવે છે, જેમાં થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, મેથીના થેપલા, ઢેબરા, મીઠી પૂરી, તીખી પૂરી, પાતરા, ભરેલા ભીંડા, તળેલા મરચાં, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર અને વગેરે મિષ્ઠાન. આધુનિક સમયમાં પાણીપુરી, ભેળપુરી, veg sandwich, fruit salad વગેરે વાનગીઓ બનાવાય છે. આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરાય છે. સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે. રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરે છે. ચૂલો ઠંડા કર્યા પછી તેનો ઉપયોગ કરવો નહીં એવી માન્યતા છે. લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, તેથી શીતળા સાતમના દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગે છે. શા માટે લાગે છે ટાઢી રસોઈનો ભોગ? ભારતીય સંસ્કૃતિમાં જેટલા પણ પર્વ ઉત્સવ ઉજવાય છે તેનો સંબંધ ઋતુ, સ્વાસ્થ્ય, સદ્ભાવ અને ભાઈચારાથી છે. મોસમ બદલાય છે અને ગરમી પણ ધીમે પગલે આવી જાય છે. રાંધણછઠ કે ટાઢી રસોઈ મુખ્ય રીતે આ અવધારણાથી સંકળાયેલો પર્વ છે. આ દિવસે ઠંડા પકવાન ખવાય છે. રાજસ્થાનમાં બાજરાની રોટલી, છાશ, દહીંનું સેવન શરૂ થઈ જાય છે. શીતળા માતાના પૂજન પછી તે જળથી આંખ ધોવાય છે. આ આપણી સંસ્કૃતિમાં નેત્ર સુરક્ષા અને ખાસ કરીને ગરમીથી આંખનો ખ્યાલ રાખવાના સંકેત આપે છે. બહુ જૂનું છે પ્રચલન. રાંધણછઠના દિવસે નવા મટકા, દહીં જમાવવાનો કુલ્હડ, હાથવાળા પંખા લાવવાનો અને દાન કરવાની પણ પરંપરા છે, જે જણાવે છે કે આપણા પૂર્વજ ઋતુ પરિવર્તનને સ્વાસ્થ્યની સાથે જ પરોપકાર સાથે જોડીને રાખે છે. આ પરંપરા ત્યારથી છે જ્યારે કૂલર, ફ્રીજ અને એસી જેવા ઉપકરણોની શોધ થઈ ન હતી.